અન્ય એક મોટા સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. શ્રાવણના પ્રથમ સોમવારે સુરતના શિવ મંદિરોમાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે ઉધનામાં આવેલા પૌરાણિક ભીડભંજન મહાદેવ મંદિરમાં પણ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હોય તે પ્રકારની સ્થિતિ ત્યાં છે, જેમાં શિવલિંગ પર દૂધ અને બેલીપત્ર ચઢાવતા ભક્તો નજરે પડી રહ્યા છે. ભક્તિમય માહોલ મંદિરમાં જોવા મળી રહ્યો છે. હર હર મહાદેવ અને બમ બમ બોલેના નાદથી મંદિર પરિસર છે તે પણ ગુંજી રહ્યું છે. ઉધનામાં આવેલા પૌરાણિક ભીડભંજન મહાદેવ મંદિરમાં ભક્તોનો ભારે જમાવડો જોવા મળી રહ્યો છે. શ્રાવણ મહિનાનો પવિત્ર સોમવાર અને પ્રથમ સોમવાર હોવાને કારણે જે લોકો છે તે ભગવાન શિવની પૂજા અર્ચના અને આરાધના કરવા માટે મંદિર ખાતે પહોંચતા હોય છે, જેમાં મોટી સંખ્યામાં સ્ત્રીઓ અને પુરુષો ત્યાં ઉપસ્થિત હોય છે અને તેમના દ્વારા મહાદેવના મંત્રોજાપ સાથે તેમના શિવલિંગ ઉપર જળાભિષેક કરવામાં આવતો હોય છે. લોકો દૂધ ચડાવતા હોય છે, બેલીપત્ર ચડાવતા હોય છે. આ ઉપરાંત અનેક વસ્તુઓ ચઢાવી અને તે ભગવાન શિવની પૂજા અર્ચના કરતા હોય છે. ભગવાનને પ્રસન્ન કરવાના અથાગ પ્રયાસો છે તે ભક્તો કરતા હોય છે. ભગવાન શિવના વિવિધ મંદિરોમાં આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોવાને કારણે ભક્તોનો જમાવડો જોવા મળતો હોય છે. ત્યારે સુરતના ભીડભંજન મંદિર આવેલું છે ઉધના વિસ્તારમાં, ત્યાં પણ ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે અને ભક્તો ભારે ઉત્સાહ સાથે અને ભક્તિમાં ભાવ વિભોર બની અને શિવ મંદિરે પહોંચી રહ્યા છે. મંદિરે જઈ તેઓ શિવલિંગ ઉપર દૂધ, બેલીપત્ર સહિતનો ચઢાવો પણ ચડાવે છે. સંવાદદાતા સાહિશ જોડાઈ ચૂક્યા છે સુરતથી લાઈવમાં. સાહિશ, સુરતના અનેક મંદિરોમાં અત્યારે ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે, અન્ય મંદિર વિશે આપ જણાવશો?
બિલકુલ, ચોક્કસપણે આજે પ્રથમ સોમવાર છે શ્રાવણ માસનો અને મંદિરોની અંદર ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુરતના અલગ અલગ મહાદેવ મંદિરોની અંદર આજે ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો છે. ત્યારે ઉધના વિસ્તારમાં આવેલા પૌરાણિક મંદિર ભીડભંજન મહાદેવ મંદિરની અંદર આજે ભક્તોનો જે છે તે હાલ ઘસારો જોવા મળી રહ્યો છે. આપણે સૌપ્રથમ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે જે વરસાદી માહોલમાં પણ જે છે તે ભક્તો અત્યારે મંદિરે પધારી રહ્યા છે અને જે શિવલિંગ પર દૂધ અને બીલીપત્ર ચડાવી અત્યારે જે સોમવારનો જે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે ત્યારે પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ભક્તોનું ઘોડા પર ઉમટી પડ્યું છે અને ખાસ કરીને અત્યારે જે આ પૌરાણિક મંદિર આવેલું છે ત્યાં અત્યારે ભક્તોની લાઈનો જે છે તે અત્યારે જોવા મળી રહી છે. અહીંના મહારાજ અને કેટલાક આપણી જોડે ભક્તો ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મહારાજ, આજે પ્રથમ સોમવાર છે, કેવો માહોલ છે અને શું કહેશો?
જય મહાદેવ. ભીડભંજન મહાદેવ દાદા તરફથી આપ સૌને આશીર્વાદ, શુભકામનાઓ. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર, સવારથી જ આજે ભર વરસાદ છે છતાં પણ એટલી ગીર્દી છે. ભક્તો પોતાને મહાદેવ દાદાને વિધિપત્ર ચડાવવા, જળાભિષેક કરવા માટે ઉમટી રહ્યા છે. અને આજે પહેલો સોમવાર છે એટલે મહાદેવ દાદાને ચોખા ચડાવવાનો મહિમા છે. પ્રથમ સોમવાર શિવમૂર્તિ ચોખા ચડાવવાના હોય છે, તો એનું અનોખું પુણ્ય ફળ મળે છે. ચારે ચાર સોમવારે અલગ અલગ વસ્તુઓ ચડાવવાની હોય છે. તો આજે કોઈક વિધિપત્ર ચડાવે છે, કોઈ દૂધનો અભિષેક કરે છે, કોઈ તલ ચડાવે છે, કોઈ સંતુરવાનો ફૂલ ચડાવે છે અને આ પ્રમાણે શિવની આરાધના કરે છે અને પોતાના પરિવાર માટે સુખાકારી પ્રાપ્ત કરવા મહાદેવને પ્રાર્થના કરે છે.
બિલકુલ, તે જે મારા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે આજે ચોખા ચડાવવામાં આવતા હોય છે, તલ ચડાવવામાં આવતા હોય, ત્યારે ભક્તો આપણી જોડે ઉપસ્થિત છે. આજે પ્રથમ સોમવાર છે, શું કહેશો, કેવો માહોલ છે શ્રાવણ માસ? બિલકુલ, જે રીતના ભક્તો અહીં આવી રહ્યા છે અત્યારે જોઈ શકાય છે મોટી સંખ્યામાં. અત્યારે ભર વરસાદની અંદર પણ જે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર તરીકે ગણાય છે અને ખાસ કરીને અત્યારે જે મંદિરની અંદર જે છે તે અત્યારે ઘસારો જોવા મળી રહ્યો છે. જે શિવલિંગ આવેલું છે ત્યાં અત્યારે મોટી સંખ્યામાં ભક્તો જે છે તે ઉમટી પડ્યા છે અને બીલીપત્ર હોય કે તમામ જે દૂધ ચડાવવામાં આવી રહ્યા છે અને તેને લઈને અત્યારે મંદિરની અંદર ઘસારો જે છે તે ચોક્કસપણે જોવા મળી રહ્યો છે. નાના બાળકોથી લઈ તમામ લોકો જે છે તે આજુબાજુના લોકો જે છે તે અહીં આવી રહ્યા છે અને ખાસ કરીને જે મંદિરની અંદર જે છે તે અત્યારે પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. જી.
જી સાહિર સાહેબ, જોડાયા તે બદલ આપનો આભાર.